રાજકોટના જસદણ ખાતે શ્રીનાથજી હવેલી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જે અંતર્ગત એકસો આઠ યમુનાજી લોટી ઉત્સવ, છાક મનોરથ, વ્રજકમલ મનોરથ સહિતના કાર્યક્રમો યોજાશે. તેમજ એકસો આઠ યમુનાજીના લોટીજીની બેન્ડ બાજા, કીર્તન મંડળી, રાસ મંડળી, ડીજે, એકાવન બાઇક, કલાત્મક છત્રીઓ, બગી સાથેની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા યોજાશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા જસદણ શ્રીનાથજી હવેલીના સભ્યોએ પૂરી પાડી હતી.
કિરીટભાઈ પટેલ, જસદણ હવેલી પ્રમુખ. જસદણ ખાતે પંચામૃત કાર્યક્રમ એટલે કે સવારના સાડા સાતથી ભવ્ય અને દિવ્ય પ્રોગ્રામનું આયોજન કરેલ છે, જેમાં સવારે સોળસો દીકરીનું પૂજન વિધિ પ્લસ મહેમાનોનું સન્માન, એ એ ઉપરાંત ભવ્ય શોભાયાત્રા. જસદણના ઇતિહાસમાં સો વર્ષમાં શોભાયાત્રા નહીં નીકળે એવી ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા નીકળવાની છે, જેમાં અવનવું એકસો આઠ યમુનાજી લોટી, બેન્ડ બાજા, બગી, ખેરડી બેન્ડ, આવું અનેક પ્રકાર વિવિધ પ્રકારની એમાં બધું સામેલ કરેલ છે. તદુપરાંત પ્રોસેસન આખા બજારમાં નીકળી ફૂલવર્ષા સાથે હવેલી ખાતે, જસદણ શ્રીનાથજી હવેલી ખાતે પહોંચશે. ત્યાં આગળ દિવ્ય છાક મનોરથ અને વ્રજકમળ મનોરથનું આયોજન કરવામાં આવેલ છે. ત્યાંથી બાજુમાં કન્યા શાળા છે, ત્યાં સોળસો દીકરીની પૂજા વિધિ કર્યા બાદ ત્યાં પ્રસાદનું આયોજન રાખ્યું છે. ત્યારબાદ બપોર પછીના કાર્યક્રમમાં સાંજે પાંચથી છ દિવ્ય કથાનું એક આયોજન રાખ્યું છે. કથા બાદ મહારાસ, સમગ્ર જસદણના વ્યક્તિઓ મહારાસમાં જોડાશે. સાત વાગ્યા સુધી રાસ ચાલશે. પછી બધાને જે યમુનાજીનું લોટી છે એ બધાને ચીફ ગેસ્ટ દ્વારા દેવામાં આવશે. ત્યારબાદ બધાને પ્રસાદ લેવાનું આયોજન રાખ્યું છે. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બાવળિયા સાહેબ, ભાજપ ઉપાધ્યક્ષ બોઘરા સાહેબ, રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દોશી, જસદણ દરબાર સાહેબ સત્યજીત કુમાર ખાચર, એ ઉપરાંત રાજકોટના અને જસદણના બધા અગ્રગણી, જસદણ શહેરના આગેવાનો, સમગ્ર વૈષ્ણવજન, આ સમગ્ર વ્યક્તિ આમાં હાજર રહેવાનું છે. બપોરના પ્રોસેસનમાં ચારક હજાર વ્યક્તિની ઉપસ્થિતિ રહેવાની છે. આ આ પ્રોગ્રામ સવારે આરકે વાટિકા પ્લોટમાં રાખેલ છે, ત્યાંથી શોભાયાત્રા શરૂ થશે અને હવેલી ખાતે શોભાયાત્રા પૂર્ણ થશે. તારીખ નવ બે રવિવાર. સમગ્ર વૈષ્ણવજનને હવેલી તરફથી અમારી નમ્ર વિનંતી અને અપીલ છે કે આપ સમગ્ર આ કાર્યક્રમમાં જોડાઓ, એમાં એવી અમારી હાર્દિક લાગણી છે.